તાળીઓથી વધાવીએ. તાળીઓ બંધ ના થવી જોઈએ મિત્રો. હું સૌને ફરીવાર વિનંતી કરીશ કે તાળીઓના ગડગડાટથી આપણે સૌ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરીશું. હું સૌને વિનંતી કરીશ કે તાળીઓના ગડગડાટથી આપણે સૌ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત કરીએ. તાળીઓ રોકવી ના જોઈએ. સત્યાવીસમાં સમૂહ
આદિવાસી ભીલ સમાજ ટ્રસ્ટ અમારા ગુજરાતમાં રહેતા ભીલ સમાજના જુદા જુદા દીકરા દીકરીઓના આજ દિન સુધી સત્યાવીસ સમૂહ લગ્ન કરેલ છે. એમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પધારેલા, આજના દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ બે હજાર બારમાં આવેલા, ત્યારે અમને પણ એમણે અમે અમે ભગવાનને પ્રાર્થના કરી વડાપ્રધાન બને. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધાર્યા, તેઓ પણ અમને આશીર્વાદ વચન આપ્યા અને અમારા સમાજમાં જે નવદંપતી આશીર્વાદ આપ્યા એ બદલ ભૂપેન્દ્ર પટેલ સાહેબનો પણ ખૂબ આભાર. સમાજમાં એકતા આવે, સમાજમાં શિક્ષણનું જોર વધે તેવો અમારા સમાજને હું વિનંતી કરું છું. ને બીજા અમારા સમાજના જે ભાઈ હોય વ્યસન હોય, વ્યસનથી લોકો દૂર રહે તે માટે પણ લોકોને વિનંતી કરું છું.